नमस्कार, Bharat Vandana News channel में आपका हार्दिक स्वागत है। मैं हूं पूजा चौधरी। देखिए आज की प्रमुख खबरें।
વણસોલ શાળામાં ઇકો ફ્રેન્ડલી પ્રવૃત્તિઓ વિશે બાળકોને સમજ આપવામાં આવી. તારીખ વીસ સપ્ટેમ્બર પચ્ચીસના દિવસે શ્રી સી એ પટેલ હાઈસ્કૂલ વણસોલની શાળામાં ઇકો ક્લબ અને ગીર ફાઉન્ડેશન ગાંધીનગરના ઉપક્રમે શાળામાં ગાંધીનગરથી આવેલ મુખ્ય પ્રવક્તા તરીકે આવેલ શ્રી મહમ્મદભાઈ પરમાર અને ક્લસ્ટર કક્ષાના સીઆરસી સાહેબ શ્રી વિનોદભાઈ પટેલ આવ્યા હતા. આ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય મહેમાન શ્રી મહમ્મદભાઈ પરમાર દ્વારા બાળકોને ઇકો ફ્રેન્ડલી વિશે વિશેષ જાણકારી આપવામાં આવી અને પ્લાસ્ટિકના ઉપયોગથી શું નુકસાન થાય છે તેમજ ત્રણ બાબતોની વિશેષ જાણકારી આપી હતી, જેમાં કોઈ પણ વસ્તુને રિડ્યુસ, રિસાયકલિંગ એન્ડ રિયુઝ કેવી રીતે કરી શકાય અને પર્યાવરણને નુકસાન પણ ન થાય અને આપણા રોજિંદા જીવનમાં કામ કરી શકીએ તે બાબતે મહત્વપૂર્ણ જાણકારી આપવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત ઇકો ક્લબ દ્વારા શાળાના તમામ બાળકોને અલ્પાહાર આપવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષકો દ્વારા કરવામાં આવ્યું હતું તેમજ આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો તે બદલ શ્રી રઘુનાથજી કેળવણી મંડળ અને શાળાના આચાર્ય શ્રી વ્યાસ સાહેબ તરફથી શ્રી મહમ્મદભાઈ પરમાર અને ક્લસ્ટર કક્ષાના સીઆરસી સાહેબ શ્રી વિનોદભાઈ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર દિલીપ પટેલ, ઓડ.
કાપડની થેલી લઈને જઈએ તો આપણે એવો આગ્રહ રાખવાનો કે આપણા ઘરેથી કોઈ બી વસ્તુની ખરીદી કરવા જઈએ ત્યારે આપણે કાપડની થેલી લઈને જવાનું. સાબે અને મેં તમને વાત કરી ને ત્રણ આર, રિડ્યુસ, રિયુઝ અને રિસાયકલિંગ. રિડ્યુસ એટલે કે પ્લાસ્ટિકનો જેટલો બને તેટલો એનો ઉપયોગ કરવાનો ટાળવાનો છે. પ્લાસ્ટિકનો આપણે ઓછો ઉપયોગ કરવાનો છે. કઈ રીતે ઓછો ઉપયોગ કરે? કે આપણે ઘરેથી ખરીદી કરવા જઈએ ત્યાં જઈએ તો બી શું કરીએ છીએ? કાપડની થેલી લઈને જઈએ. પછી જે કઈ શાકભાજી લઈએ પાંચ થી છ પ્રકારની, એ બધી શાકભાજી આપણે શું કરીએ? ઝબલામાં લઈએ. તો આપણે એવું ન કરી શકાય કે બધી જે શાકભાજી છે અમુક અમુક વસ્તુ એ બધી આપણે કાપડની થેલીમાં નાખી દઈએ.
નાખી શકાય છે, પણ આપણી મેન્ટાલિટીમાં એક ઘડ બેસી ગઈ છે કે બધી વસ્તુ અલગ જ લાવવાની. પછી આપણે ઘરે લઈને શું કરીએ? ઉપયોગ કરવાનું ટાળવાનું, જે રિડ્યુસ કરવાનું. બીજું રીયુઝ, એટલે કે જે પ્લાસ્ટિકનો આપણે ઉપયોગ કર્યો છે એનો વારંવાર ઉપયોગ કરવો. જેવી રીતે પાણીની બોટલ છે અથવા કોઈ જબલું આવી ગયું આપણા ઘરે, તો એની બીજી વાર કઈ રીતે ઉપયોગ કરી શકાય એના માટેના આપણે એ વિચારવાનું. અને ત્રીજો ઓપ્શન રિસાયકલિંગ. જે પ્લાસ્ટિકનું રિસાયકલિંગ થતું હોય એ પ્લાસ્ટિકનું રિસાયકલિંગ કરવાનું. પ્લાસ્ટિકને ક્યાંય સળગાવવું જોઈએ નહીં, કારણ કે જે પ્લાસ્ટિક સળગાવીએ ને એટલે એનો જે ધુમાડો નીકળે ને એ આપણા વાતાવરણની અંદર એ મિશ્ર થઈ જાય છે અને વાતાવરણમાં મિશ્ર થઈને એક સરસ મજાનો એક પ્રોગ્રામ થયો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।